ભરૂચ નગરમાં રૂપિયા બે હજારની નકલી નોટો બજારમાં ફરતી હોવાના બનાવના પગલે ચકચાર મચી જવા પામી છે. ભરૂચ નગરમાં અવારનવાર ડુપ્લિકેટ એટલે કે બોગસ ચલણી નોટો બજારમાં ફરતી હોવાના બનાવો લોકચર્ચાનો વિષય બને છે. ક્યારેક આવા બનાવો અંગે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવે છે, જેના કારણે લોકોને ચલણી નોટો પર અગાઉ જેટલો વિશ્વાસ હતો તે રહ્યો નથી. તાજેતરમાં આવો જ એક બનાવ બન્યો હતો. કહેવાતી બોગસ ચલણી not અંગેના બનાવની વિગત જોતા અબ્દુલભાઈ હક પાસે રાત્રિના અગિયાર વાગ્યા બાદ એક ઈસમ આવ્યો હતો. આ ઈસમે અબ્દુલભાઈ પાસે રૂપિયા બે હજારની ચલણી નોટના છૂટા માંગ્યા હતા, જે અબ્દુલભાઈએ આપ્યા હતા. પરંતુ આ બે હજારની ચલણી નોટ પર પાણી પડતા રંગ નીકળતો જણાતા આ ચલણી નોટ નકલી હોવાનું સાબિત થયું હતું. બજારમાં નકલી નોટો ફરી રહી છે એમ જણાવી અબ્દુલભાઈએ વધુમાં જણાવ્યું કે
આ નોટના મેં એક બીજા ભાઈની ભલાઈ કરવામાં મેં છૂટા આપ્યા રાત્રે લગભગ સાડા અગિયાર વાગે. એ ભાઈ હોટલ પર છૂટા માંગતા હતા તો એ લોકોએ ના આપ્યા, એટલે મેં કીધું મારી પાસે નોટો છે તો લે ભાઈ તું છૂટા લઈ જા અને મારી પણ નોટ થઈ જાય. એ નોટ જ્યારે હું ઘરે લઈને ગયો ત્યારે મને રદ્દી જ લાગી અને બીજા દિવસે એ નોટ પર મારા વુજુ નમાઝ પઢવામાં વુજૂનું પાણી લાગ્યું તો એ નોટનું બિલકુલ રદ્દી નોટ મને ખબર જ પડી ગઈ કે આ કલર ઝેરોક્સ જેવી જ નોટ છે. મેં એ ભાઈને કોન્ટેક્ટ બી કર્યો, એ ભાઈ એવું કહે છે કે મેં એટીએમથી આ નોટ કાઢીને તમને આપી, હવે કાકા મારી આમાં કોઈ જવાબદારી નહીં. એટલે મારે એવું કહેવું છે કે એ ભાઈ બી કદાચ છેતરાયો હોય, પણ આ જાહેર જનતાના હિતમાં હું કહેવા માગું છું કે ભલે આ બે હજારનો સવાલ નથી, પણ આવા કોઈ ગરીબ માણસ બે હજાર રૂપિયા આજે બહુ કિંમતી હોય છે આજના ટાઈમમાં, અને તે આવી રીતે અટવાઈ જાય તો એની માટે જાહેર જનતાને મારી અપીલ છે કે તમે નોટો લો તો જરા ધ્યાનથી લો. અને મેં તો સોગંદ ખાઈ લીધી છે કે હવે કોઈને છૂટા નહીં આપું.